Ready, steady and go.
Hmm good morning. Amba Amba. હમ ફરાળી ચેવડો, પેંડા થી શુભ સવાર થાય છે.
હું એવી જ
ચવાતું નથી લાગતું. હમ
જાગી ગયા બાપુજી?
હજી ઉઠ્યા જ બે મિનિટ.
ગરમ ગરમ ચા. ભગવાન. What do you want?
શાંતિ.
મા દીકરાને બેયને શાંતિ જ જોતી હોય કા? હમ. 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 આજે કઈ વાંચવાનું નથી તો ચર્ચા વિચારણા હાલે છે મગજમાં. વાંચવાનું નથી કઈ?
એ ભાઈ સૌથી સારી બુક એ વાંચે એ લવ સ્ટોરી મળેલા જીવ.
લવ સ્ટોરી વાંચો છો અત્યારે? એમ લવ સ્ટોરી વાંચો છો અત્યારે? હમ. એ હમ. હું તમારા કરતા આગમ બે ડગલા વિચારું છું, પણ મારું કીધું કોઈ માનતું નથી, પછી પસ્તાવો કરવો પડે છે એમ. વાહ રે વાહ.
આપી દઉં કે લઈ લો? ભાઈ જવું છે નીચે?
ઉપર જવું જોઈએ.
એમ ન કહેવાય.
હજી જવાય.
શું છે? અમે બે અત્યારે ચર્ચા કરીએ છીએ.
ગુડ.
હાલો, ભગવાન થાળ ધરાવાઈ ગયો છે. અહીંયા ગ્રીન સલાડ, મઠ, કઢી. બા બેસી ગયા છે. વાહ, આ બોણી કરી હો. ઓલી તો પહેરતી નથી. આ નવું એપ્રન આવ્યું. હમ
બાલ્કની વ્યૂ આજે છે.
રોટલી આજે ગરમ ગરમ રોટલી ખાવી છે. હા, મસ્ત. હમ
સલાડ લઈ લે.
તો ભાઈ દાડમ ને કાકડી, કોબીજ, ટમેટા.
ખબર પડવી જોઈએ ને કે બેન આવી ગયા હવે.
હમ એટલે અમે રોજ ખાતા.
હા, પણ નોખ નખું.
હમ કાકડી, મૂળા ઈ અમારે રેગ્યુલર હોય કાબા. અને કાચા મરચાનો તો હું શોખીન છું જ. જો ફરીથી પાછી બેગ પેક થઈ ગઈ છે અને હવે આમની છૂટિયા પાછી શરૂ થાય છે. હમ એક જાય એક આવે, અમારે એવું જ હોય કાયમ. એક જાય એક આવે, એક જાય એક આવે. ચાવ.
તમારે બેગ ઉપાડવાની એ રાહ જોવું. એટલે રમકડું આવડી મોટી લેવાની છે કાં હોય તો ભેગું.
બોલો, કેટલીક બેગ. કામ તો કરવું પડે ને.
હા.
કામ વિના કઈ આવે છે?
તમારી હાઈટ વધારે કે નહીં કરતું ગાડી?
પહેલેથી હું હાઈટમાં તો મારી હાઈટ પહેલેથી છે જ.
છ બે નો કીધા અમિતાભ?
ના.
નહીં ને?
નહીં નહીં, છ.
છ.
છ ને પાંચ.
આમ.
ચમકુડી છ ને પાંચ.
છ ને વીસ.
છ ને વીસ.
છ માં પાંચ હતું.
કેવું હતું કાલ પિક્ચર?
તમને ન ગમે પુષ્પા ટુ? મારા મારી વાળું છે, સ્મગલિંગ નું.
તો જ આવે.
નેટફ્લિક્સ છે ને દીદી, આ ટીવીમાં ચાલુ કરજો. આમાં છે, ચાલશે ડિવાઇસમાં. અમારા ને કાશ્મીરનું પિક્ચર બહુ મસ્ત.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના ત્રણ અને હું જાઉં છું હવે અત્યારે શૂટમાં. ગાડી રાઉસ થાય છે. શૂટમાં પહોંચી ગયા છીએ. છાશ ભરાય છે, ભૂંગળા છે, આ કચ્છી દાબેલી છે, આ દાળ પકવાન છે. પાર્સલ એટલે અહીંથી થતા હોય છે. આપણો ટાઈમિંગ ટાઈમિંગ શું હોય છે અહીંયા? ટાઈમિંગ શું હોય? Continue, okay.
શૂટ પતી ગયું, વાગ્યા છે પાંચ અને આ છે અમારા રાજકોટનો નવો રિંગ રોડ. અને આગળ આવે છે અમારા અટલ સરોવર. મારા માટે ખુશખબરી છે એટલે આજે ચીઝ ગાર્લિક નાન હું ટેસ્ટ કરવાનો છું. બાકી જનરલી પ્લેન રોટી હું ખાતો હોય. આ જુઓ, એકનું પોસ્ટમોર્ટમ કરી નાખ્યું છે, બીજું કરી નાખીએ. હવે ઠંડી થઈ ગઈ હો, શિયાળો છે ને ભાઈ. આ અંદર છે ને એકદમ અમૂલ ચીઝ નાખેલું છે, મેલ્ટેડ છે એકદમ, અને ઉપર છે ગાર્લિક, ગાર્લિકના પીસ છે. જો ચીઝ ગાર્લિક નાન, ધાબા રોટી, પનીર પસંદા, વેજ અંગારા અને જો સરસ મજાની ગોળીઓ છે. હા, આ જો દાળની થિકનેસ જો, ક્વોલિટી ફૂડ ખવડાવે છે. હું છું અત્યારે અટલ સરોવરની એક્ઝેક્ટ સામે કેફેનિટી કેફેમાં. અને અહીંયા છે ને આપણે ચોમાસામાં એકવાર વિડીયો બનાવ્યો હતો ફરાળી આઈટમમાં સાતમ આઠમ ઉપર, રાજગરાની પૂરી ને સૂકી ભાજી ને આવું બધું. પંજાબી લોકો સ્ટાર્ટ કર્યું છે દિવાળી પછી. આજે હું આવ્યો અને અમૂલની જ બધી પ્રોડક્ટ, પનીર હોય, બટર હોય, એ કે રોટી કીધી હોય ઘઉંના લોટમાં જે બનતું હોય તો એનામાં ઘઉંની જ વસ્તુઓ, ઘઉંનો જ પ્યોર લોટ હશે, મેંદો મિક્સ નહીં હોય. તંદૂરી આઈટમ હશે કે મેંદાની જે તંદૂરી રોટી લખી હોય તેમાં મેંદો જ હશે, એમાં ઘઉં મિક્સ નહીં હોય. અને બધી ચોખવટ કરીને બધી વસ્તુઓ સારી જ ખવડાવવાની મજા લઈ છે. અને ઓલમોસ્ટ અત્યારે થોડું ઘણું અહીંયા ભોજન થઈ ગયું છે. ઘરે આજે હળવું ભોજન છે, ઘણા દિવસ પછી બેન અમે એમની માસ્ટરી છે ટોમેટો સૂપમાં. હું ઓર્ડર દઈને આવ્યો છું, ટોમેટો સૂપ બનાવવાના છે અને સામાન ખીચડી, એ કોમ્બો આપણને સૌથી વધારે પસંદ છે. વાગ્યા છે સાંજના સાડા છ અને અમારા મેડમ તો વેકેશનમાં વયા ગયા છે પાછા, એટલે એક કારણોસર ગયા છે, એમ કે એ હાલતા વહી જાય એવું નથી, એમને કામ હતું એટલે. અને એટલે બેન આજે રસોડું હાથમાં લીધું છે તો ફરાળી આઈટમ જેવું અમે ખાશું, એટલે લાઇટ લાઇટ ભોજન છે, થોડુંક અહીંયા મેં કીધું હેવી કરી લઉં. હવે યશભાઈનો વારો છે જમવાનો. છે છે કોઈ?
બધાય છે.
હાલ્યો પ્રસાદી જ આમાં. યશના પપ્પાની ગયા હતા ને ઉજ્જૈન.
ધરવાની છે કે ધરેલી છે?
ધરેલી જોઈ ને બા, પ્રસાદી કેને કહે? આ કંઈક અલગ સુગંધ આવે છે આજ ઘરમાંથી.
ટમેટા નાખ્યા ને.
હે, આ ઓલું નકર આવી સુગંધ ક્યાં આવતી ખબર? ઓલા ચીકી બનાવતા હોય ને ત્યાં. હમણાં તમારી વહુને મેં ફોન કર્યો તો
હા,
તો મેં મને કે મારા મમ્મીને તો એ કે એમના સ્ટાફમાં બધા હતા નહીં કે એનું કંઈક હતું ત્યાં જમવા જવાના છે. અને હું ને હર્ષિ કે મામાને ઘરે જાય છે કે પાઉંભાજીનો પ્રોગ્રામ. મેં લે તારે મેં વેકેશન શરૂ થઈ ગયું. ગોતી લ્યો ગમે ત્યાંથી જલસા. મારી હાર્ડ ડિસ્ક છે એમાં.
હર્ષ
હે
મામાને એમ થાય ને કે દીકરી આવી છે તો હવે આપણે
હમ જોજો ખોલવામાં. હમ
તો ફરાળી નથી.
એ તો પ્રસાદ જમવાનું હોય ત્યારે લેજો ને, બપોર કાલ લઈ લેજો.
હમ
હવે બનાવવાનું છે.
બફાઈ નથી ગયું ને?
જો ઢોરાય છે, ઢોરાય છે. ખીચડી થઈ ગઈ,
મને કેતા
થાય છે બધું. હજી મારા ક્લાસ પૂરા થયા.
મને કેતા ભૂલી ગઈ કે આ બટેટા બાફવા મૂકી દેજે. મને કીધું એટલું કરું.
ટમેટો સૂપ ને ખીચડી. હો ભાઈ, આજ તો જમાવટ છે.
બેન ને આવ્યા ને બધા
જો ડ્રાયફ્રૂટની દુકાન ખોલી છે અહીંયા, કાજુ ને કિસમિસ ને અહીંયા
મજા કરો શિયાળામાં.
જલસા છે વિદ્યાબેન ને.
હા,
હું જોવો છો?
સિરિયલ.
આઠ ને આઠ વાગવા આવ્યા. હાલો.
ઓકે.
પૈસા પૈસા ની આખા ગામ ગામનું કામ હજી કઈ નક્કી હે નહીં.
ઓકે, તારા વાળ સરખા કર. અમે લોકો જઈએ છીએ મામીની ઘરે. મામીએ બનાવી છે પાઉંભાજી. અને મમ્મી ક્યાં ગઈ છે હર્ષ?
હે, મમ્મી ફંક્શનમાં ગઈ છે.
મમ્મી મમ્મી એક ફંક્શનમાં ગઈ છે, એને ત્યાં જમવાનું છે. અને અમે બે વૈધ હતા એટલે અમને કીધું હતું કે જે બનાવે બનાવી લેજો. પણ હર્ષ તો પહેલેથી નક્કી હતો કે હું ઘરે નથી બનાવવાનો, ત્યાં મામીનો ફોન આવી ગયો. અને સેમ હું મેં આનંદનો ફોન આવ્યો તો મેં કીધું હું વેકેશન ઉપર છું, સોરી.
એટલે આજે બધાય વેકેશન ઉપર છે. અને એનું કામ જુઓ તમે, કેટલો પથારો કરીને બેઠો છે, આખો પલંગ રોકીને. આટલો ડાયો કેમ લાગસ તું આજે આ કપડામાં?
કઈ ડાયો નથી લાગતો ભાઈ.
ડાયો નથી તું?
એટલે ડાયો છું પણ છે એમ.
વધારે પડતો તું આમ ઓલું સેવ કરાવો તો ડાયો લાગે છે. આટલો સીધો તો તું છો નહીં.
એવું કે?
હા, સ્માર્ટ લાગસ થોડોક અને બહુ સીધો લાગસ.
હા બસ હાલો હવે આપણે જમવા જઈ.
ઓકે.
પંજાબી નો ખાધી તો
એ આજુ પંજાબી ખાધી.
વાહ, પાવભાજી તો ના, કલર તો એકદમ મસ્ત લાગે છે.
તારા જેવી નથી બની. કલર મસ્ત છે પણ તારા જેવો ટેસ્ટ નથી.
એવું તો બને જ નહીં કે તમે બનાવો ને સારી ન બની હોય. તમે મારા કરતા જૂના કારીગર છો ભાઈ આના.
પણ તોય તારા જેવી તો નથી જ બની. કા કરણ રિયા બનાવી તો એ બની ભાજી.
ક્યારે બનાવી?
હમણાં વચ્ચે એ Anand કુમાર ને બધા જમવા આવ્યા ત્યારે.
યાદ નહીં.
એ ટેસ્ટ જ યાદ નથી.
તું તો લે રિયા.
હાલો, બેસી જ છે. પેલા પાઉંભાજીના જે આશિક છે જૂના, ઈ ચાખી લે.
કરણ એને તો બહુ ભાવે કા.
હમ.
સારી પાઉંભાજી છે.
એ મામાને બર્ડ્સ વધારે છે ને, તો એને બચ્ચા એની માટે આમાં મોટું પાંજરું તૈયાર કરે છે આવું. આ આવડે મોટું તૈયાર કરે છે.
મારો ફોટો નો આવી જાય કે હાથમાં કચરો.
કચરો હોય તો વાંધો નહીં, કચરો તો નાખવા જવું પડે ને બા. બધા પોતાની ઘરે કચરો નાખવા તો જાતા જ હોય. જો બર્ડ્સ બતાવું. કરણ, મોટું પાંજરું કોણ બનાવે છે?
ચકલાવ માટે.
તું બનાવસ કે તારા પપ્પા?
બે.
બે. કેટલા છે અત્યારે તારી પાસે બર્ડ્સ?
Eight.
બતાવ.
One two three four પછી ને આના અંદર હજી બચ્ચા છે.
બચ્ચા દેખાતા નથી કા?
બોક્સ અંદર છે.
અંદર છે બોક્સ ને, એટલે આ પાંજરું નાનું પડે છે.
હમ.
કેટલા બધા થઈ ગયા ટુ માંથી? હમ. બતાવી દે, બતાવી દે શૂઝ.
અરે ઉભી રહો, હું રેડી થઈ.
રેડી થઈને આવું. એ શૂઝ બતાવવા આવ્યો તો મેં કીધું લાવ વ્લોગ લો, હું રેડી થઈને આવું, ભાગી ગયો. આવી ઠંડીમાં અમે ફળિયામાં જમાય એવું છે. બતાવ બતાવ. આ છે એના નવા શૂઝ. વાહ, સરસ છે પુમાના. અને ક્યાં પહેરીને જાસ તું રોજ?
ક્રિકેટ સ્પોર્ટ્સ.
તારો ફેવરિટ ક્રિકેટર કોણ છે?
વીકે એટીન. અય, નામ નહીં બગાડવાનું.
કોણ છે?
વિરાટ કોહલી.
લે, નામ બગાડે તો તને તકલીફ છે, નામે નહીં બગાડવાનું એનું.
ધોબી ધોબીથી તો સારું રમે છે.
જા ને.
તારું ફેવરિટ ક્રિકેટર કોણ છે?
ધોની.
શું ધોનીની બર્થડે શું છે?
Seven July.
Follower.
Seven July.
Seven July એમ. વિરાટ કોહલીની બર્થ ડેટ શું છે?
Five November.
એની વાઈફનું નામ શું છે?
અનુષ્કા શર્મા.
એ રહે છે ક્યાં?
બેંગ્લોર.
એ ભાઈ, બેંગ્લોર.
એમ તો ક્યાં રહી છે?
એ ખાલી બેંગ્લોર થી તમે છે, દિલ્હીનો છે ને?
લોલ.
ઓ વાહ, પાક્કો ફેન છો તું એનો ભાઈ, વિરાટ કોહલી. એને કેટલા કિડ્સ છે?
એક.
અનુષ અ, વિરાટ કોહલીને છે જ નહીં નહીં એને બે છે, કેતો નહીં.
છે જ નહીં. કોણ?
અકાઈ એના સનનું નામ છે, એની ડોટરનું નામ વિરુષ્કા શું છે?
બ્લુ આઈઝ છે.
વામિકા છે એનું. વાહ, જો.
બ્લુ આઈઝ કોણ છે?
કોઈ નથી.
વામિકા અને અકાઈ.
એ રાહા છે.
રાહા કોણ?
એ આલિયા ભટ્ટની દીકરી છે.
કેમ તારે વિરાટનો ફોર્મ નથી આવતો આજકાલ બીજીટીમાં?
હમ, ઈ તો ઓસ્ટ્રેલિયન કે હાલ થોડીક વાર જીતી જાઉં.
અચ્છા અચ્છા.
હંમેશા.
એમ તો પેલા ટેસ્ટમાં સેન્ચુરી કોઈ મારી?
એ તો કોક વાર લાગી જાય.
અહીંયા જોઈ આપો.
એને બધી માહિતી તો આપી દીધી. બીજું તને શું ખબર છે વિરાટ કોહલીની, કહી દે.
એટલે મારે શું કેવું?
એ બેટ્સમેન છે, બોલર છે, શું?
બેટ્સમેન.
બેટ્સમેન છે.
અને વર્લ્ડમાં સેકન્ડ સૌથી વધારે સેન્ચુરીઝ છે.
એમ.
ફર્સ્ટ કોણ છે?
સચિન તેંડુલકર.
એને થઈ ગયું ભાઈ.
શું?
વિરાટને થઈ ગઈ સેન્ચુરી વધારે.
વિરાટને હંડ્રેડ.
ડાન્સ. શું સાચું પડ્યું?
મારું સાચું પડ્યું.
એને કીધું હતું કે ફર્સ્ટ સચિન તેંડુલકર છે, સાક્ષી નહોતી માનતી, તો એનું સાચું પડ્યું. ગૂગલ શું કહે છે કે યસ, સચિન તેંડુલકર હંડ્રેડ અને વિરાટ કોહલી એટી. હાલો, તારો રિસર્ચ સાચી છે, ગુડ.
હાલ હવે મને છે ને, મને હવે મારો પ્રાઇઝ.
કઈ નહીં મળે.
ઓલી ડાયરેક્ટ ના પાડતી હતી, કાંઈ નહીં મળે.
મિત્તલ પ્રાઇઝ દઈશ.
મને પાસે વિરાટનો ઓટોગ્રાફ છે ને, તને આપી દઈશ.
ના, મારા પાસે છે.
મારો જ છે.
એ ઓલરેડી લઈ ગયો છે.
વાત કે નથી કરવા?
જોઈ સમય આવે ત્યારે નક્કી.
તાર બોલીને બકરું બનવું જ છે ને શોર્ટ.
એમ કહેતા હતા કે મને મામી છવ્વીસ વર્ષ થયા, હું તો કેમ મારા મમ્મી કપ મારા લગ્ન કરવા?
હે, તું આવું આવી કહી ગયો તો.
હું થોડોક
હાય હાય.
કીધું મેં એવું.
અમે તો આટલો હેરાન કરી છે કે તું કહી નથી શકતો.
થોડો કહું કે મારે મને પરણાઈ દે એમ હું થોડું બોલું કે તમે મને કે વાત કરો ને મારા મમ્મીને.
હે?
હું કાંઈ એવું નથી બોલ્યો, આ બધું મીઠું મરચું.
હા, મેં આપણે ઓપન માઇન્ડેડ છીએ, સામેથી કહી દેવાનું કે આમ છે.
એ બોલો હોય તો જ એમ કહેતા હોય ને એમ.
આ શું સાંભળ્યું છે હું?
હું કાંઈ નથી બોલ્યો, એને ખાલી પૂછ્યું મમ્મી નું લગ્ન નું શું વિચારે, મેં કીધું વિચારે.
તો તે એમ નથી કીધું કે મારે સત્યાવીસ વર્ષ થઈ ગયા એમ.
છવ્વીસ વર્ષ થયા, મારી ગણતરીમાં ભૂલ હતી, છવ્વીસ વર્ષ થયા છે મારે.
ઓકે, તો કાલ ને કાલ બાયોડેટા તારી નાખી દઉં.
ના ના, હું યુટ્યુબ માં કઈ વિડીયો બનાવી મૂકી દે.
એ આ દીયો, આ જો આજ લગી કોઈ યુટ્યુબરે કર્યું નથી. તારે આ કરવું હોય તો તારે ખાલી એક વ્લોગ બનાવવાનો છે ને લગ્ન કરવા ઈચ્છતા હોય ને એની બધી બાયોડેટા, એનો વ્લોગ તારે મૂકવાનો. બોલ, આ નવી ચેનલ બિલકી હોય મેટ્રોમની સાઈટ નહીં, મેટ્રોમની ચેનલ. આજ લગી કોઈને આ વિચાર નથી એવો આપણે સિવાય. આઈડિયા સારો છે.
અરે, વેરી ઇનોવેટિવ.
હર્ષનું કરજે ભાઈ.
બાને સાંજે ફરાળ કરવાનું, આમ બધા આજ ફરાળ કરી જો ધુમાડા નીકળે છે. ટોમેટો સૂપ તૈયાર છે. કોથમીર મને વધારે પસંદ છે એટલે હું વધારે નાખું. અને આ છે સામાન ખીચડી, ચિપ્સ. હા,
લઈ આવી નહીં ખુરશી નથી ઓલી તો લઈ આવે.
ખાટું આવે સૂપ એટલે બા કે હું છાશ આરે, છાશમાં ખટાશ નહીં હોય એમ.
દહીંમાં ના, આમાં છાશ આવ મોરી કરાવું ને દહીં ખાટું લાગે એટલે છાશ કરાવી એ મોરી, બહુ ઘાટી નહીં, પેટમાં શાંતિ થઈ જાય.
વાગ્યા છે રાતના સાડા દસ અને આજે રિયા વિના એમને એમ ટાઈમ નથી જતો. નકર તો કેવું હોય કે હું આવ્યો હોય ને થોડીક વાર વાતચીત કરી, હસી મજાક કરી, ત્યાં સુવાનો ટાઈમ થઈ જાય છે નહીં, એટલે શું છે કંટાળો આવે. હું છેલ્લી દોઢ કલાકથી the madness આ સિરીઝ જોઉં છું. બાકી જનરલી જે લોકો મને ઓળખે છે વધારે નજીકથી એને ખ્યાલ છે કે હું કોઈ બી પિક્ચર, મૂવી કાંઈ બી છે ને થોડી વારમાં જ જોઈ શકું, હું સૂઈ જાઉં. અને આજે હું કન્ટિન્યુ દોઢ કલાકથી આ વેબ સિરીઝ જોઉં છું અને I think ચોથો કે પાંચમો પાર્ટ શરૂ કર્યો હતો ને અત્યારે સાતમો, અને ચાલીસ પિસ્તાલીસ મિનિટના એપિસોડ છે બધા. બે એપિસોડ તો મેં પૂરા કરી નાખ્યા. હવે કાંઈ વાંધો નહીં, બે દિવસની વાત છે, આવી જશે. ને હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.